કુંભારવાડા વાદિલાના નાળા પાસે જાહેરમાં જુગાર રમતા ત્રણ ઈસમોને બોરતળાવ પોલીસે ઝડપી લીધા. બોરતળાવ પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો તે વેળાએ બાતમી મળી હતી કે કુંભારવાડા વાદિલાના નાળા પાસે અમુક ઈસમો જાહેરમાં જુગાર રમી રહ્યા છે. જે બાતમીના આધારે પોલીસે રેડ કરી જુગાર રમી રહેલા પિન્ટુભાઈ ઠાકરસિંહભાઈ રાઠોડ, મનહરભાઈ દુર્લભભાઈ જાદવ અને વિપુલભાઈ ચંદુભાઈ માળીને રોકડ રૂપિયા 10,590ની મત્તા સાથે ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
યાર, એમાં નામે લખ્યા છે બધા.
ડિસ્કવર લખ્યું પણ કઈ ગાડીની કોની એમ?
યાર, એ લખી જ નાખજો, મારે જેમ નામ જ લખી.
હા, એ તો હું કરી નાખું, પણ આમ.